ઓ મારી મેલડી મારી મોર, તું છે રે જીવનની દોર.
લાકડો કાપવા જવાનું હતું પણ આઠ વાગે કીધું તું, પણ આ તો નવ વાગે મોડું થઈ ગયું છે. લાકડો કાપવા લે કે નહીં લે? હવે ઓટો તો મારવા દે, જવા તો દે, લઈ લે તો ખરા. લે ઓટો તો મારી આવું.
ખેતરમાં મજૂરને મોકલાય લાકડો કાપવા, પણ લાકડો કાપ્યો હોય તો નહીં કાપ્યો હોય. આ તો મને કે આવજો, મારા થોડું મોડું થઈ ગયું, થોડું કોમ હતું એ હું કહું તને થોડી વાર આવીને જાઉં. મજૂર એ તો જે આવ્યું હતું ને ટ્રેક્ટર લઈને જાય તે આપણે લાકડો કાપશી, બરાબર. પણ ફોન તો કરવા દે મજૂરને, ચેલું કોમ કર્યું તો ના કર્યું. રિંગ તો વાગે છે. હલો,
હા સુનિલભાઈ બોલો.
હા રાહુલભાઈ બોલે?
હા ઓ ઓ
આપડે કેટલા હતા લાકડો કાપો?
ઓહો ઓહો.
હું કર્યું, કાપે તો નહીં?
ના ના, લાકડો કાપીએ જ છીએ.
હા તો હરખું કામ કરજો.
તમે હા તમે આવીને જોઈ લ્યો.
હા હું આવું છું ને, કે મારે થોડું મોડું થઈ ગયું હતું.
હા આવો. ના ના ના,
ઓવે થોડું કામ હતું તે આમાં આમાં આવું છું ખેતરમાં.
આવો આવો આવો. ના ના આવો, લાકડો કપાઈ જ છે, મજૂર બધું છે.
હા હા તો કહેજો મજૂર ને કે સુનિલભાઈ આવી ફટાફટ કે.
એ તો કહું કહું આવો તમે તું તાર.
હા ફટાફટ કામ કરી દે હો ને.
એ સારું.
હા
હા
ચલો, મજૂરને તો ફોન કર્યો, મજૂર તો એમ કે હા તે હો કાપી જ છે લાકડો. મારે તો જવું પડે ને જોવા. આપણે ના જઈએ તો આ તો મજૂર તો કોઈ કોમ ના કરી, આપણે જઈએ ને તો જ કોમ થાય, નકર જવું તો પડે. નકર મજૂર તો કશું કોમ ના કરી. આ તો ખાલી આપણે કહી દો હો કોમ કરે, નકર આ તો ભિખારી કરી દસ રૂપિયા ખીચામાં ના રહેવા દે. એટલે આપણે જવું જ પડે. જો ધની ખેતરમાં ના તો કોમ મજૂર ના કરે. મજૂરના વિશ્વાસ હતા કદાચ કોમ કરવા મોકલવું જ ના પડે, આપણે હાજરી આલવી જ પડે. એટલે જઈએ તો ખરા, જોઈએ તો ખરા.
લાકડો તો સુનિલભાઈ ને આલે, મજૂરી આયા છીએ. વાતરો પાત્રો એક બાજ કરજો, જાડો જાડો.
પાત્રો જાડો અલગ કરો, પાત્રો અલગ કરો.
હા
લાકડો તો હારો ઉપર હો નહીં.
હમ પાત્રો પાત્રો એક બાજ મેલવાનો.
ઓહો હો.
એ સુનિલભાઈ સીધા આવશે હમણાં.
અને હારું પેલો બીજો મજૂરો તો મોકલે.
જવા દે, લાકડો બાકડો કાપે તો નહીં.
એ મજૂર કોઈ બીજો થાય.
હા રાહુલ,
હા હા સુનિલભાઈ સીધા આવો.
શું કોમ કમ્પ્લીટ આવે ને?
હા કોમ કમ્પ્લીટ.
હા તો હરખું કોમ કરજો.
હા હા
ઓહો આ બધો પાત્રો એક બાજુ રાખજો ને જાડો એક બાજુ રાખજો.
પાત્રો એક બાજુ, જાડો એક બાજુ.
ઓહો
હા હો.
કરજો હરખું કોમ હો ને કાકા.
હા હા
હા હા.
ઓહો અને આપડે પેલું ટ્રેક્ટર ભરવા
એ ભરાય છે તો ત્રણ
એ પેલી બાજુ અડધા
ભરાય છે ને એ
મજૂર મૂકે, એવો ત્રણ મજૂર મૂકે,
મજૂર, અડધા
મજૂરી નહીં થાય ને.
ઓવો ત્રણ મૂકે.
પેલી બાજુ મૂક્યા
ઓહો કોમ કરી ને. ઓહો જોજો ના કાકા બે હેરી વા પા.
હા હા કોમ કરી. હા હા
ઓ બા કે આ તો તે મોડા વેલા આયા તું
બરોબર.
હા હા
એવું કે બા.
તો તમે એક નજર એક ઓટો મારતા હો, જોતા હો
હા એ બાજુ જઈએ માં જોઈ લઉં ને.
હા
ને બેહી ના રહ્યા હોય.
હા એ હમણાં ભરવાના એટલે ખટકો રાખજો તમે
ઓહો હારું
એ હા
હો ને.
હારું હો, જોવા જેવું નહીં આવે,
હા હા
હા
ચિંતા ના કરો તમ તારે.
એ તો પા મજૂર કમ્પ્લીટ છે, મજૂર કમ્પ્લીટ કોઈ કીધા જેવું નહીં, એટલે કરજો ફટાફટ કોમ હરખું હો.
હવ
એ હા હા
મજૂર તો પા કમ્પ્લીટ કોમ કરી ભાઈ પા.
હા
તમારું એ લીધા પણ પેલો શૂન્ય હોય ને એ પાછો એમ કે કાકાને ચોઈ લાવે ભાઈ એવું કે છે ખેતર, પણ તમારે કોઈ ચર્ચા નહીં કરવાની, બરોબર?
ઓહો હા હા
એ તો હું કહે કે કાકા જોરદાર કોમ કરી અમારે કરતી તો ઉંમર પણ વાત ના થાય એવાની.
અને આ અને આ તો આજ સુધી ઠેઠ સુધી લાકડાનો ધંધો કર્યો છે કે આપણે શું કર્યું છે?
એને ખબર ના હોય ને.
આવા ને આવા ઓબા હતા તો ખબર નાખી દેતા હતા કાપી કાપી. ના તો અમે તો ફરસુરિયો છે યાર.
હા, એટલો જ ને, એટલા માટે એ તો ભાવ કે કે ઓ ભાઈ, એટલે એ ચિંતા એનું મગજમાં લેવા નહીં, બરોબર તમારે?
તાણ પછી ના ના વાંધો નહીં, હું તો નહીં કહું.
હા હા,
હું કા તો વીસ પચીસ વર્ષથી મારો ધંધો છે.
અને આપણે આવી ગયા છો અને આપણે મોડ થઈ ગયો.
આ મજૂરોને તો સવારે સો વાગે તો હું મોકલી દીધા હતા. તમારો ફોન આવ્યો ને દીકુબા?
ચાલુ કોમ કર્યું બરોબર, આપણે કોમ કરી નાખીએ બરોબર.
ના ના કોમ તો હા હા બરોબર.
ના ના, અરે ચલ ના આવ્યો ભૂરા ભાઈ તો
બસ ચારના આયા છીએ.
બરોબર. અમારે મોર થઈ ગયો પેલા શૂન્ય કે અત્યારે બરોબર.
હા હા, વાંધો નહીં.
હા, એમ કે
લે હેડો.
અને હું કહું છું
હજુ કે અમારે અંગાત અંગાત જાય.
વાંધો નહીં.
દીકુબા, આ ડ્રાઈવર ને થોડો હાચવજો પાછો હો.
હા હા,
ના ના,
ડ્રાઈવર, ડ્રાઈવર, ડ્રાઈવર હમ તો આમ થોડું પેલું એ કરાવજો એવું કીધું હો ને.
તમે કોમ કરો, વાતો કર્યા કે હેડો ફટફટ.
આ કોમ કરી ના તું તું પાછા સારું કરજે.
હા અલ્યા યાર આ હાઈટ વાર છે તો જો કા મજૂરી કરું શું કરે કે
આગો નાસ્તો મંગાવે પેલા આના ભાઈ નાસ્તો લઈને આવતા જાય યાર.
હા જો તાણ
તમે કોમ કરો. ઓ આવી જાય નાના ભાઈ, આવો નાસ્તો વાસ્તો લાવો, છોકરાને ખવડાવો.
કોમેડી બનાવે છે.
ઓહો આવજો.
નાસ્તો બીજું બીજું કોઈ આલુ?
ઓહો લાવો, તમે ફટફટ પતાવી દેજો.
હા,
હેડજો, આ નાસ્તો પછી હું લાવ્યો હું.
હા, હવે ટ્રેક્ટર ભરાઈ જવા આવ્યો, ચિંતા નહીં.
બરોબર, ફટફટ પતાવી દો. હેલો ભાઈ, નાસ્તો ખવડાવું બધાય નહીં.
તો આજે પેલા સુનિલભાઈ આ કહેતા હતા તે દીકુબા.
સુનિલભાઈ આ ભેગા છીએ અમે, ટાઈમ થઈ ગયો ને એટલે આપણે કોમ
સુનિલભાઈ
ઓહો
કરવાના પા બોલછી. સુનિલભાઈ.
ના હું બોલ્યો, આ ચાલીસ વર્ષથી ધંધો મારો છે લાકડાનો, વાત કહો છો તે.
હા હા
એ તો આજકાલના વસરો ચાકરો બધો ફેન તો આ મંડળ ને કહે ચો ચો ઓબી ઓબા કાપી નો છે બધાને.
તું વાતો કરે કે પેલા કોમ કરજો જે ડોહા ફટફટ.
હા સુનિલભાઈ કના ઘરના ખરીદી હે?
હા, ડોહા ચિંતા ના કરશો, બોલશો એ.
હા પછી તમને સેવ મમરા ખવડાવું મોરા મોરા.
આ ડ્રાઈવર કમ્પ્લીટ છે પણ
હા,
ઓહો
એને ભારું આ સુનિલ આવે તો કહી દેજો યાર, ભારું આલ દે.
હા, ગોળે જે એને કા પારી દે હે. ઓહો
કારણ કે યા તો અત્યારે યાર મોંઘવારી બહુ છે ને એટલો પેટ્રોલ ને ડીઝલ નહીં.
આઈ ઊભા નાસ્તો સોયલો મૂક્યો ને ગરમ થઈ જાય.
મજૂર કોમ તો કરી. આ ઉભા
લે સુનિલભાઈ બોલો. હો
દારૂ
કોમ ફટાફટ કરાવજો, બહુ મોડું ના હો.
ના, પતિ જવાયું જો, પતિ જવાયું ના કે ઉપર.
ભાઈ જમ બે રે ભાઈ, આ ફટાફટ કોમ કરો. હેડો હેડો, તમે શું કરો છો?
એ તો પાણી પીવા જેવો બચારો. હા
અલ્યા
હવે પાણી ને પાછી પીવાનું શાંતિ.
શું છે ભાઈ?
પેલો નાસ્તો મૂકવા ગયો તો લે છોકરા
નતુભા
હા હા બોલો.
માટે.
આ ફટાફટ ભરાવજો ટ્રેક્ટર.
હા હા
ઓ આ ડ્રાઈવર છે યાર, આ હાથની ટ્રેક્ટર લઈ જાય બહાર હો ને.
હા
ઓ
હા હા, નહીં કે ઉપર તમે શાંતિ બે હો.
એના કોમ કરજો ફટાફટ.
બેહો ને, કાળા પર જશે સુનિલભાઈ, કાળા પર જશે બેહો ને કર.
હા ના ના વાંધો નહીં, આ બધા અંગાતા જાય છે ને.
ઓ ઓ બધા હંગાતા જ હા ના હંગાતા જ બધા.
ઓ રઘુ ફટાફટ કોમ કરજો.
ઓહો
હા હા,
જોજે લે વઘારી નહીં.
એ સુનિલભાઈ, જો સોની સોયલો બે હો, બરોબર.
હા, કોમ કરો છો તો વાંધો નહીં, સોયલો તો હું બેહું.
એ સુનિલભાઈ, કોમ તો કરાવો તમે.
હા, તમારું કાલ આયા હતા ને હું કોમ કરતો હોય તો?
તા તમે અમુક કહો કોમ કરો કોમ કરો તો કોમ તો કરી આવીએ, પૈસા જ લેવાના એ.
હા, તે ફટાફટ કરો, પૈસા નહીં લેવાના. તાના હું કોમ કરતો હોય તો તમારું કા બોલાવો?
ભાઈ, આમાં તો કેવું છે
કોમ કરો ને.
હું ના આવો તો ટ્રેક્ટર લઈને શાંતિ ભર ના દેવો.
તે સુનિલભાઈ, અમારું કોમ કેવું છે ખબર છે?
હા
કોમ સરસ ને પૈસા તરત, એવું અમારું કોમકાજ છે બધું.
હા, પૈસા તો મળી જાય, ચિંતા ના કરશો પૈસાની તો. દીકુબા, હા
હા, મારા ઝોનમાં જવાનું તે પાંચસો રૂપિયા વધારે આલજો.
હા, તાર ઝોનમાં ના જવાય, આપણે કોમ કરવાનું હોય.
લે હું અંતર કરવા જવું
અલે મારે લે પેલા
તમારથી મોહનથાળ ખાવા જો ને તો હમણાં તમારા હજાર પાંચસો રૂપિયા વપરાય, આ પૈસા જઈ તમારે, એટલે અત્યારે લગનમાં ના
પડે.
હોભળ્યું, મારે મારે પેલા સંજુ ના લગ્ન આવે તે લુગડો લાવવાનો એ એ મને આલજો હજી પૈસે.
જવાય. હા, તે કશો વાંધો નહીં. હા, તે પાંચસો દીકુબા હોજી લઈ જજો ઘેર આવીને.
ઓવે,
હો ને.
અરે
મજબૂત લાવવાના, મજબૂત.
હા
એ હોભળો ભાઈ સુનિલભાઈ, જો આમાં જો આ ગાડી ખાલી થશે આપણું ટ્રેક્ટર, એ નાસ્તા પાણીના સમજીને હજાર રૂપિયા આલી દેજો પાછા.
હા હા, તે કશો વાંધો, નાસ્તો મંગાવજો દીકુબા.
ના
આયો તો ને?
મંગાવી દીધો, મંગાવ્યો મંગાવ્યો, નાસ્તો આવી ગયો,
ઓ મોકલાયો તો નાસ્તો.
આવી ગયો.
હા હા હા, પતી ગયું કામ?
હા સુનિલભાઈ, અરે
હા તો હા
હા, સુનિલભાઈ કોમ પતાવી દીધું.
મહારાજ પતાવી દીધું કોમ?
હા હો, તો તો
હા,
પૂરું કરી નાખ્યું.
પતાવી દીધું.
મહાદેવ, આમ તો કોમ કમ્પ્લીટ જોરદાર પતાવી
અને
હું જોઈને આવ્યો તો દીકુબા, અમુક ખટકો કરજો
દીધું હો.
સુનિલભાઈ, મને હજાર રૂપિયા આલજો, મારે બાજુમાં
ફટફટ. હા
હા, તો વાંધો નહીં, હજી દીકુબા
બી આમ જવાનું.
પેમેન્ટ આલું દીકુબા, હોજી લઈ જજો પૈસા તને ઘેર આવી.
હા, તમે ટ્રેક્ટર પર હજુ કોમ પતી ગયું બરોબર?
ભૂલ ના થાય મારે.
આપડે આ ખાલી કરી અને હોજી ઘેર આવજો તો હું તમને પૈસા લઉં, ટ્રેક્ટર આપણા ઘેર મેલી લેજો અને પૈસા લઈ જજો, બરાબર મજૂરના?
હા, તો શાંતિ બે યાર સોયલા બરોબર નભો સોયલા બે
હા, તો વાંધો નહીં. હેડો તો એટલે બે હેડો ભરાઈ ગયું
લે હેડો બધા.
હા નભો.
હાલ લે હરો.
ને, આપણે તો ઘેર ખાલી કરવાનું, પૈસા આલું. હેડો શાંતિ, પેલા નાસ્તો બાસ્તો કરો, શાંતિ બેહો, વાંધો નહીં, ભરાયા ભાઈ.
આ ઠંડુ પાણી તો લાવે નહીં.
હા, આયા
મંગાવી મંગાવી.